આજે રાપર માલી સમાજવાડી ખાતે બોર્ડર રેન્જ આઈજી જે આર મોથલિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી પૂર્વ કચ્છ સાયબર પોલીસ સ્ટેશનના પીઆઈ જે એમ જાડેજાના માર્ગદર્શન હેઠળ રાપર તાલુકામાં સાયબર વોલેન્ટિયર બનાવવા માટે માર્ગદર્શન આપતા સાયબર વોલેન્ટિયર તાલીમ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાયબર પોલીસ મથકના વિજયભાઈ માલોતરિયા, સુરેશભાઈ સોલંકી, દશરથભાઈ વાઘેલાએ સાયબર ક્રાઇમને લગતા ગુનાઓ તથા સાયબર ફ્રોડ તથા ઓનલાઈન ઠગાઈ સહિતના મુદ્દા અંગે જાણકારી આપી હતી. આ ઉપરાંત રાપર પીઆઈ આર આર આમલિયાર, મહેશ પટેલ, વર્ષાબેન, કલ્પનાબેન વગેરે સાયબર ક્રાઇમને લગતા ગુનાઓ અંગે માહિતી આપી હતી. રાપર તાલુકામાં સાયબર વોલેન્ટિયર બનાવવા માટે માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે દરેક ગામમાં સાયબર ક્રાઇમ રોકવા માટે વોલેન્ટિયરની નિમણૂક કરવા માટે લોકોને અપીલ કરી હતી. સાયબર વોલેન્ટિયર તાલીમ કાર્યક્રમમાં વેપારી આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા.